કે વ્યામ શાળા અને શિક્ષકો આ મોટાભાગે તમામ ગુજરાતની અંદર એક મોટી સમસ્યા છે કે ખેલશે ગુજરાત રમશે ગુજરાત અનેક નારા તો આપણે સાંભળીએ છીએ પણ સ્કૂલોની અંદર જે વ્યાયામના શિક્ષકો હોય એ શિક્ષકો નથી કોઈ ગામોની અંદર ગ્રાઉન્ડ નથી આજે પણ આ અંબાજીના ખેલાડીઓને અહીંયા બધા આગેવાનોએ સંચાલકોએ માગણી કરી કે બેન અમારી પાસે કોઈ ગ્રાઉન્ડ નથી એટલે કરોડો રૂપિયાનું સરકારનું બજેટ એ હું માનું છું ત્યાં કાગળ ઉપર જ હોય છે ભૂતકાળની અંદર આપણે અનેક રીતે આપણો બનાસકાંઠા હોય કે ગુજરાત કે દેશ કે રમત ગમત ક્ષેત્રે અનેક સિદ્ધિઓ મેળવી છે ઘણા વર્ષો એના પછી જે ગૌચરની જગ્યાઓ હોય કે અન્ય રીતે જે ગ્રાઉન્ડ હોયની ફાળવણી કરવાની થાય કે વ્યાયામના શિક્ષકોની ભરતી કરવાની થાય એ ભારતીય સરકાર પૂરતા પ્રમાણમાં કરતી નથી ને એટલા માટે ખેલાડીઓને સ્કૂલની અંદર જે કેળવણી મળે એને માર્ગદર્શન મળે પ્રેરણા મળે એ શરૂઆતમાં પહેલા ધોરણથી કરીને જ્યારે એનું ઘડતર થતું હોય એ ક્યાંક ને ક્યાંક પાયો કાચો રહે છે ને એના કારણે આપણા વિદ્યાર્થીઓ જે બીજા રાજ્યોની સરખામણીમાં એ સ્પર્ધામાં ટકી શકતા નથી એટલે હું રાજ્ય સરકાર પાસે અપેક્ષા રાખું કે સમગ્ર તમને ઉદ્યોગપતિઓને આપવા માટે જમીનો મળે છે તમને બીજા ખર્ચા કરવા માટે કરોડો રૂપિયા મળે છે મુબારક છે એમાં તમને જે કઈ હોય પણ તમે થોડું આવનાર માટે કરીને પણ ગ્રાઉન્ડ માટેની વાત વાત હોય હોય કે વ્યામના શિક્ષકો ભરવાની જાહેરાત જાહેરાત એક પડે તો એની અંદર હજારો અરજીઓ આવતી હોય છે કઈ એ પૈકીના આપણી પાસે વિદ્યાર્થીઓ કે નોકરીયાત જે બેકાર રોજગાર કહેવાય એ નથી એવું પણ નથી પણ સરકારની ઈચ્છા શક્તિના અભાવના કારણે ક્યાંક ને ક્યાંક આ વસ્તુની ખોટ સમગ્ર રાજ્યની અંદર રહી છે અપેક્ષા રાખીએ કે વહેલામાં વહેલું આમાં માટે નિર્ણય લઈ અને આ ખેલાડીઓના ભવિષ્ય આવનાર પેઢીના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કંઈક સારો નિર્ણય લઈને સંચાલકો અને સ્કૂલોની જે માગણી છે એને પ્રાયોરિટી આપીને પૂરી કરે એવી હું મીડિયા ના આપી